સંજેલી તાલુકા કક્ષાની અખિલ ભારતીય શાળાકીય રમતોત્સવમાં કાવડાના મુવાડા પ્રાથમિક શાળાનું ગૌરવપૂર્ણ પ્રદર્શન. સંજેલી તાલુકા કક્ષાએ યોજાયેલી અખિલ ભારતીય શાળાકીય રમતોત્સવમાં કાવડાના મુવાડા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને નોંધપાત્ર પ્રદર્શન કર્યું હતું. આ રમતોત્સવમાં તાલુકાભરની શાળાઓના વિદ્યાર્થીઓએ વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લીધો. કાવડાના મુવાડા પ્રાથમિક શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓએ એથ્લેટિક્સની વિવિધ સ્પર્ધા જેવી કે સો મીટર દોડ, બસો મીટર દોડ, લાંબી કૂદ, ગોળા ફેંક અને ઊંચી કૂદમાં ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓએ તેમની રમતગમતની કુશળતા અને ખેલદિલીનો પરિચય આપ્યો હતો. શાળાના શિક્ષકો અને વાલીઓએ પણ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું, જે પરિણામે તેમનો આત્મવિશ્વાસ વધ્યો હતો. આ પ્રસંગે શાળાના આચાર્યશ્રીએ જણાવ્યું હતું કે આવી સ્પર્ધાઓ વિદ્યાર્થીઓના શારીરિક અને માનસિક વિકાસ માટે અત્યંત જરૂરી છે. અમારા વિદ્યાર્થીઓએ જે ઉત્સાહ અને રમતગમતની ભાવના દર્શાવી છે તે ખરેખર પ્રશંસનીય છે. અમને ગર્વ છે કે અમારા વિદ્યાર્થીઓએ શાળાનું અને ગામનું નામ રોશન કર્યું છે. આ ભવ્ય આયોજન બદલ તાલુકા રમતગમત સમિતિનો પણ શાળા પરિવાર દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ભવિષ્યમાં પણ વિદ્યાર્થીઓ આવી સ્પર્ધાઓમાં ભાગ લઈ શ્રેષ્ઠ પ્રદર્શન કરે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.